સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે પંદર લાખ રૂપિયાની નકલી નોટો ઝડપી હતી, ત્યારે આ નકલી નોટ કૌભાંડમાં ચોથો આરોપી પણ ઝડપાયો. મુખ્ય આરોપીનું નામ વિકી છે. આ સાથે not print કરવાનું મશીન પણ ઝડપાયું. હવે એફએસએલમાં આગળની કાર્યવાહી થશે. ઝડપાયેલા ચોથો આરોપી મોઇન સૈયદ અલગ અલગ ધંધો કરતો હતો. જે લોકો તેની અલગ અલગ વસ્તુઓ લેવા આવે એ લોકોને નકલી નોટો આપી નિકાલ કરવાનો હતો.
સીઆઈડી ક્રાઇમને જે એફઆઈસીએન સોળ લાખના પકડવામાં સફળતા મળી હતી, એમાં ચોથો આરોપી પણ સીઆઈડી ક્રાઇમે પકડી પાડ્યો છે. એને પણ છ દિવસના રિમાન્ડ સીઆઈડી ક્રાઇમને મળ્યા છે. એના ઉપરાંત જે મુખ્ય આરોપી હતો વિક્કી નામનો, એના પાસેથી ભવાની મંડી ખાતેથી એક સ્કેનર પ્રિન્ટર મશીન પણ કબજે કરવામાં આવ્યું છે, જેના થકી એ નોટો પ્રિન્ટ થતી હતી અને એ જે મશીન છે એ એફએસએલમાં મોકલવાની તજવીજ ચાલુ છે. અને આગળ પણ એમને જે કમ્પ્યુટર કબજે કરેલ છે એમાંથી આગળ પણ કેટલા not print કરેલ છે અને અલગ અલગ જગ્યા મોકલેલ છે એની પણ વિગતો એફએસએલ રિપોર્ટ દ્વારા ખબર પડશે.